હવામાન વિભાગની આગાહી વચ્ચે પાટણ જિલ્લામાં ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક સામાન્ય વરસાદ વરસ્યો છે. ત્યારે પાટણના રાધનપુરમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. પાટણના રાધનપુરમાં વાવાઝોડા સાથે વરસાદનું આગમન થયું છે. ભારે પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. સતત છેલ્લા 10 દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદનું આગમન થતાં પંથકમાં ઠંડક પ્રસરી જતા લોકોએ હાશકારો અનુભવ્યો, તો બીજી તરફ ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. પાટણના રાધનપુરમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું આગમન થયું હતું. આકાશમાં સાંજના સુમારેથી જ વરસાદી વાદળો ઘેરાયા હતા અને ક્યાંક મધ્યમ તો ક્યાંક કરા સાથે ભારે વરસાદ પડ્યો છે. તો બીજી તરફ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.